જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે ગરુડ પુરાણનો દસમો અધ્યાય કરીશું અધ્યાય દસ ગરુડજીએ ભગવાન નારાયણથી કહ્યું કે પ્રભુ તમે મને એકાદશા વૃક્ષોત્સર્ગનું વિધાન બતાવો ભગવાન નારાયણે કહ્યું કે મનુષ્યને જોઈએ કે તે અગિયારમાં દિવસે સવારે કાળા તળાને કિનારે જાય અને પિંડક્રિયા કરે એ બ્રાહ્મણોને નિમંત્રણ આપે જે વેદશાસ્ત્રમાં આસ્થા રાખવાવાળા હોય અને પ્રેતની મુક્તિ માટે પ્રાર્થના કરે એના પહેલાં દસ દિવસ સુધી મંત્રોના અભાવમાં જ ગોત્રનું ઉચ્ચારણ કરીને પિંડદાન કરે અને અગિયારમાં દિવસે મંત્રો સહિત પિંડદાન કરે વિષ્ણુની મૂર્તિ સોનાની બ્રહ્માની ચાંદીની અને અને રુદ્રની યમરાજની લોખંડની મૂર્તિ બનાવીને ગંગાજળ પછી એ કળશ ઉપર એ મૂર્તિની સ્થાપના કરી પૂર્વ દિશામાં બ્રહ્માનો કળશ રાખીને સફેદ કપડું ચઢાવીને મૂર્તિની સ્થાપના કરે ઉત્તર દિશામાં મધ અને ઘીથી ભરેલા રુદ્રનો કળશ રાખે અને લાલ વસ્ત્ર ઢાળીને રુદ્રની સ્થાપના કરે દક્ષિણ દિશામાં યમરાજનો ઘટ રાખે અને કાળું વસ્ત્ર લપેટીને યમરાજની મૂર્તિ સ્થાપિત કરે એના પછી વચ્ચે બ્રાહ્મણોની પ્રતિષ્ઠા કરી દક્ષિણની તરફ મો કરીને પ્રેત પ્રત્યે તર્પણ કરે એના પછી ગાયનું દાન આપે અને પછી મૃતકના ઉપયોગની બધી વસ્તુઓ દાન કરે પુત્રને જોઈએ કે તે પથારી ઉપર સુવર્ણ પુરુષની સ્થાપના કરીને એ પથારીનું દાન કરે અને કહે હે બ્રાહ્મણ પ્રતિમાયુક્ત બધી સામગ્રી મેં તમને આપી દીધી છે એના પછી તે નમસ્કાર કરીને દાન કરે આ વૃષોત્સર્ગથી ગતિ પ્રાપ્ત થાય છે વૃષોત્સર્ગમાં રોગી અને હિન આંગણવાળા બાળકોને છોડીને લક્ષણથી યુક્ત વૃષભનો ત્યાગ કરે બ્રાહ્મણને આપવા માટે જે વૃષભ હોય એની આંખો લાલ પીળો વર્ણ અને યોગ્ય સિંગ વગેરે હોવા જોઈએ પીઠ સફેદ અને પીઠ કાળી હોવી જોઈએ ક્ષત્રિય માટે લાલ રંગના ચીકણા વૃષભ હોવા જોઈએ

બભરૂ નીલ વૃષભ કબૂતરના રંગના હોય છે અને એના માથા પર તિલક હોય છે આ વૃષભ પૂર્વજોનો ઉદ્ધાર કરવા હોય છે તેનું આખું શરીર આસમાની હોય છે એને મહાલિન કહે છે નીલ વૃષભ પાંચ પ્રકારના હોય છે જો કોઈ એક પુત્ર અનેક પુત્રોની કામના કરે છે અને ગયાનું શ્રદ્ધા કરે છે ગૌરી કન્યાથી લગ્ન કરીને અને પછી નીલ વૃષભનો ત્યાગ છે તે તે પુત્ર માન્ય યોગ્ય થાય છે સ્વર્ગમાં ગયેલા પિતૃ પણ આ વાતની કામના કરે છે કે સ્થાપના કરીને એમનો વૈદિક મંત્રોથી પૂજીને યજ્ઞ કરે વૃક્ષ અને ગાયનું પૂજન કરીને વાછરડા કે વાછરડીને લાવીને એનામાં કંગન બાંધે અને જે રીતે લગ્નમાં થાંભલા ગાળવામાં આવે છે એવી રીતે ગાડે વૃષભ અને વાછળીને જો શક્ય હોય તો રુદ્રકંભના જળથી સ્નાન કરાવે પછી ગંધ અને માળાથી પૂજા કરીને કમની પરિક્રમા કરે એના ઉપરાંત ત્રિશૂળની જમણી તરફ રાખે અને ડાબી તરફ ચક્રનું નિશાન બનાવે અને પછી બળદને છોડીને કહે કે હે વૃષભ તમે ધર્મ છો અને બ્રહ્મ દ્વારા મંત્રના રૂપમાં પ્રાચીન કાળમાં રચવામાં આવ્યા છો હું તમારો ઉત્સર્ગ કરું છું તમે મારા પિતૃઓને આ ભવસાગરથી પાર ઉતારો આમ કરીને ભગવાને કહ્યું કે હું એવા વ્યક્તિને મોક્ષ પ્રદાન કરું છું જો કોઈ પુરુષને જીવનકાળમાં પુત્ર ન હોવાનો વિશ્વાસ થઈ જાય તો એને ખુદ વિધાનપૂર્વક વૃક્ષ ઉત્સર્ગ કરવો જોઈએ એનાથી તે પરમગતિને પ્રાપ્ત થાય છે કાર્તિકનો મહિનો હોય છે સૂર્ય ઉત્તરાયણમાં હોય પક્ષ ભલે કોઈ પણ હોય સૂર્ય અને ચંદ્રગ્રહણ બંને અવસરો પર કોઈ પણ અવસર પર મનુષ્યને જોઈએ કે તે વૃક્ષોત્સર્ગ કરે લક્ષણથી યુક્ત બ્રાહ્મણને બોલાવીને વૈષ્ણવ શ્રાદ્ધ કરે પછી પોતાનું શ્રાદ્ધ કરે આ રીતે જે પણ કોઈ પણ વ્યક્તિ ચાહે પુત્રવત હોય અને ચાહે પુત્રહીન હોય આ કાર્ય કરીને કામ્યફળ પ્રાપ્ત કરી વૃષ્ણનો ઉત્સર્ગ અનેક યજ્ઞો અનેક દાનોના પુણ્યથી સમાન હોય છે મનુષ્યની કોઈ પણ અવસ્થા હોય બાળપણ જવાની કે વૃદ્ધાવસ્થા બધીમાં આ કર્મથી પાપ દૂર થઈ જાય છે એના સિવાય શરાબી દુષ્ટ સોનું ચરવા વાળો કોઈ પણ વ્યક્તિ આ ઉત્સર્ગ કરીને પાપ મુક્ત થઈ જાય છે જો પતિ અને પુત્રવાળી શ્રી જો પતિ અને પુત્રથી પહેલા મૃત્યુને પ્રાપ્ત થઈ જાય તો તેના વૃક્ષને ઉત્સર્ગ ના કરવું જોઈએ એના માટે દૂધ આપવા ગાયનું દાન કરવું જોઈએ હે ગરુડ વૃષના ઉત્સર્ગવાળા બળદથી ખેતીનું કામ ના લેવું જોઈએ એવા પૂજિત બેલને મારવાવાળા યમની યાતના સહન કરે છે આ વિષયમાં બીજી એક વાત હું તને કહું છું કે સોળ શ્રાદ્ધ કરવાથી પહેલાં મનુષ્યને જોઈએ કે તે મૃતકના સ્થાન અર્ધમાર્ગ ચિતા અને મૃતકના હાથ પર હાડકાઓના સંચયમાં સોલ પિંડ આપે પહેલું પિંડ વિષ્ણુ માટે બીજું શિવ માટે ત્રીજું સપરિવાર યમ માટે ચોથું સોમરાજ માટે પાંચમું હવ્ય અને છઠ્ઠું કવ્ય વાહ માટે અને સાતમું કાક માટે આપે આઠમું રુદ્ર નવમું પુરુષ દસમું પ્રેત અગિયારમું વિષ્ણુ માટે આપીને બારમું બ્રહ્મા માટે આપે પછી તેરમું વિષ્ણુ માટે અને ચૌદમું શિવ માટે આપીને ફરીથી યમરાજ માટે પંદરમું પિંડદાન કરે અને આ બધું કર્યા પછી સોળમું પિંડ એ પુરુષ માટે દાન કરે આ રીતે બાર મહિનામાં પાક્ષિક ત્રિમાસિક અને છ માસિક પિંડદાન કરી શકાય છે આ રીતે સોળ શોષ અને મધ્ય શોષી કુળ મળીને અડતાલીસ શ્રાદ્ધ થાય છે એનાથી પ્રેતોનો ઉદ્ધાર થાય છે અને એમના પાપ સમાપ્ત થઈ જાય છે જે વ્યક્તિ આ શ્રાદ્ધોને નથી કરી શકતા એમના મૃતક પ્રેતીઓનીમાં સ્થિર થઈ જાય છે આથી પુત્રને જોઈએ કે તે સોળ શ્રાદ્ધ કરે અને જે પત્ની આ સોળ શ્રાદ્ધ કરે છે અને સંપૂર્ણ રૂપથી અડતાલીસ શ્રાદ્ધ કરે છે તે પરમપદને પ્રાપ્ત થાય છે એનું જીવન સફળ થઈ જાય છે જો કોઈ વ્યક્તિ આગળથી સળગીને મરી જાય છે તો તેનું પણ શ્રાદ્ધ આ જ પ્રકારે વિધિપૂર્વક કરવામાં આવે પરંતુ સાપના કરડવાથી મરવાવાળા પુરુષ માટે બંને પક્ષોની પાંચમી તિથિમાં નાગનું પૂજન કરવું જોઈએ મનુષ્યને જોઈએ કે તે સર્પના શરીરની આકૃતિ લોટથી બનાવે અને પૃથ્વી પર આ આકૃતિ બતાવી લાવીને ફૂલો તથા ચંદનથી પૂજા કરી પછી ધૂપ દીપ આપીને કાચું પીસેલું નૈવેદ્ય અને દૂધ આપે અને પોતાના સામર્થ્ય અનુસાર ગાય અને સોનાનો નાગ બનાવીને બ્રાહ્મણને દાન આપે પછી કહે કે હે નાગરાજ તમે પ્રસન્ન થાવો પછી નારાયણ બલિની ક્રિયા કરે જે વ્યક્તિ આવું કરે છે તે પાપ મુક્ત થઈ જાય છે એના પછી અગિયારમાં દિવસે પિંડદાન કરીને સપિંડન કરીને અને સુલકના વીતી જવા પર પથારી વગેરેનું દાન કરે જય શ્રી કૃષ્ણ મિત્રો આ હતી ગરુડ પુરાણના દસમા અધ્યાયની માહિતી